નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અમીરગઢ બોર્ડર ચેકપોસ્ટ પરથી સોળ પોઈન્ટ તેર લાખના દારૂ સાથે ટ્રક ચાલક ઝડપાયો. પોલીસે ટ્રક સહિત કુલ રૂપિયા છવ્વીસ પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. અમીરગઢ પોલીસે સ્ટાફ સોમવારે સવારે સાત કલાકે પીઆઈએસ કે પરમારની આગેવાનીમાં બોર્ડર ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ કરી રહ્યા હતા, ત્યારે આબુ રોડ તરફથી આવતા truck number R J fourteen G D five eight two zero શંકાસ્પદ લાગતા ટ્રકને ઊભું રખાવી પોલીસે તપાસ હાથ ધરી હતી. ટ્રકની પાછળના ભાગે બનાવેલા ગુપ્તખાનામાંથી રૂપિયા સોળ લાખ તેર હજાર છસો ચાલીસની કિંમતની એક હજાર બસો છન્નું દારૂની બોટલો મળી આવી હતી. પોલીસે ટ્રક ડ્રાઈવર રાજકુમાર મેઘઈ ગોર, રહે બુરજીખુર્દ, તાલુકો બદલાપુર, જિલ્લો જોનપુર, યુપીની અટકાયત કરી ટ્રક સહિત રૂપિયા છવ્વીસ લાખ સોળ હજાર છસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી હતી. T V eighteen news Gujarati, Palanpur.